ગુજરાતમાં ગરમીથી હાહાકાર, માત્ર 6 જ દિવસમાં 5433 લોકોની તબિયત લથડી, આ ફક્ત સરકારી હોસ્પિટલોના જ આંકડા છે. ગુજરાતમાં હજી તો ઉનાળાનો આરંભ થયો છે ત્યાં જ અસહ્ય તાપ અને તાપમાં પણ એવો કે સવારે પણ ટાઢક ના થાય તેવો વરસી રહ્યો છે, ત્યારે તેની જન સ્વાસ્થ્ય પર વ્યાપક પ્રતિકૂળ અસર જોવા મળી છે. રાજ્યમાં માત્ર ગત તારીખ 23ને હોળીના દિવસથી ગઈકાલ તારીખ 28 સુધીના 6 દિવસમાં 5433 લોકોની તબિયત વધારે બગડતા હોસ્પિટલ લઈ જવા એમ્બ્યુલન્સ બોલાવવાની નોબત આવી હતી. આ ઉપરાંત ખાનગી દવાખાના, હોસ્પિટલોમાં સારવાર લેનારાઓ હજારો હોય છે. ઉનાળામાં અસહ્ય તડકો લાગવાથી ખાસ કરીને પેટમાં દુખાવો થવો, બેભાન થઈ જવું કે મૂર્છા આવવી, માથાનો દુખાવો થવો, અત્યંત તાવ આવવો અને ઝાડા ઉલટીની બીમારી વધતી હોય છે. આ વખતે ફેબ્રુઆરી માસમાં પણ બહુ ઠંડી પડી નથી, ત્યારે ફેબ્રુઆરીમાં રાજ્યમાં રોજ સરેરાશ 753 કેસો નોંધાતા હતા. તારીખ 1થી 22 માર્ચ દરમિયાન એટલે કે હોળી પહેલા રોજ 801 કેસો નોંધાતા હતા. હોળી પછી તીવ્ર તાપ પડવાનો શરૂ થયો છે અને ગત 6 દિવસમાં જ દૈનિક સરેરાશ 905 કેસો 108 ઇમરજન્સીમાં નોંધાયા.